સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં થશે, હવે નહીં ભાગું મેં.
ગુજરાત પોલીસ જિંદાબાદ,
ભૂલ થઈ ગઈ, હવે નહીં જાઉં કશે મેં. હવે મને છોડી દો, હવે મેં કઈ નહીં કરા.
સુરત પોલીસ જિંદાબાદ.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે કઈ નહીં કરા મેં, હવે કઈ નહીં કરું મેં, છોડી દો મને. छोड़ दो, मैंने बाकी गलती की, अब नहीं भागूंगा। मुझे सारवार की जरूरत है, प्लीज मुझे सारवार कराने दो। नहीं भागूंगा मैं, छोड़ दो मेरे को, छोड़ दो, छोड़ दो, हाँ, छोड़ दो मेरे को।
ઓહો, એ પડી ગઈ ભાઈ. ગુનો કરશો એટલે ભોગવવું પડશે. જય હો ગુજરાત પોલીસ, જય હો ગુજરાત પોલીસ, જય હો સુરત પોલીસ.
મિત્રો, આ હત્યાના આરોપી એવા રીઢા ગુનેગારનો કરગરતો ને માફી માંગતો વિડીયો તમે જોયો ને? આપણી આ ગુજરાત પોલીસે, આપણી આ સુરત પોલીસે આ રીઢા ગુનેગારના પગમાં પિત્તળ ધરબી દીધું છે. જેવી રીતે યુપીની અંદર યુપીના મુખ્યમંત્રી યોગીજીએ આવા રીઢા ગુનેગારો, આવા આરોપીઓ, આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે થઈને એમના પગમાં પિત્તળ ભરીને એમને જે લંગડા કરવાની જે સિસ્ટમ ચાલુ કરી હતી, એ જ સિસ્ટમ હવે આપણા ગુજરાતમાં આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં આપણી આ ગુજરાત પોલીસે પણ આવા અસામાજિક તત્વો, આવા રીઢા ગુનેગારોના પગમાં પિત્તળ ભરવાની શરૂઆત કરી દીધી છે. જેવી રીતે યુપીની અંદર ઓપરેશન લંગડા ચાલુ છે, એવી જ રીતે આપણા ગુજરાતની અંદર પણ ઓપરેશન લંગડા ચાલુ થઈ ગયું છે. થોડા સમય પહેલા પણ ગુજરાત પોલીસે આવા એક રીઢા ગુનેગારનું એન્કાઉન્ટર પણ કરી નાખ્યું હતું. આની પહેલા પણ 2 થી 4 વાર આવા રીઢા ગુનેગારોના પગમાં આપણી આ ગુજરાત પોલીસ પિત્તળ ભરી ચૂકી છે અને હવે આ સિલસિલો ચાલુ થઈ ગયો છે. અને આ બાબતે આપણા ગુજરાતના હરેક નાગરિકે આપણી આ ગુજરાત પોલીસનું જોર જોરથી સમર્થન કરવું જોઈએ. પરંતુ એક વાત હું તમને એ પણ સ્પષ્ટ કરવા માંગુ છું કે જે રીતે આ ગુજરાત પોલીસે ઓપરેશન લંગડા ચાલુ કર્યું છે, એના કારણે થોડા જ સમયમાં ઓલા બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા મફતિયા આપ્યાઓ અને ઓલા કોંગ્રેસના સમચાઓ આ ગુજરાત પોલીસે ચાલુ કરેલા ઓપરેશન લંગડાનો પણ વિરોધ કરવા માટે થોડા જ સમયમાં બહાર આવશે. તમે આજની તારીખ પણ લખી લેજો. આ હું વિડીયો જે અપલોડ કરું છું એ તારીખ તમે નોટ કરી લેજો કે આનો વિરોધ કરવા માટે પણ આ મફતિયા આપ્યાઓ આવવાના છે. એ શા માટે આવવાના છે એ પણ હું તમને જણાવવું. કારણ કે જે રીતે યુપીના મુખ્યમંત્રી યોગીજી જે મોડલથી કામ કરીને આવા અસામાજિક તત્વોનો, આવા રીઢા ગુનેગારોનો સફાયો કરી રહ્યા છે, એવી જ રીતે યોગીજીના પગલે આપણા ગુજરાત રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ચાલીને આવા અસામાજિક તત્વો ઉપર સપાટો બોલાવી રહ્યા છે. અને સાથોસાથ જે રીતે હિન્દુત્વનો કઈ મુદ્દો આવે, હિન્દુ સમાજનો મુદ્દો આવે, હિન્દુ સમાજના ધાર્મિક તહેવારો ઉપર પથ્થરમારો કરનારાઓનો જે મુદ્દો આવે, એવા અસામાજિક તત્વોને જે રીતે શાન ઠેકાણે હર્ષભાઈ સંઘવી લાવી રહ્યા છે, યોગીજીના મોડલની જેમ હર્ષભાઈ સંઘવી પણ જે રીતે યોગીજીની જેમ કામ કરી રહ્યા છે, એના કારણે કેન્દ્રની અંદર બેઠેલા વિપક્ષના નેતાઓને ફાળ પડી ગઈ છે. એમના મગજમાં ડર બેસી ગયો છે કે આટલી નાની ઉંમરની અંદર આ માણસ હર્ષ સંઘવી કઈ રીતે એટલું આગળ આવી શકે, કઈ રીતે આટલું બધું હેન્ડલ કરી શકે છે. જો અત્યારથી જ આટલું બધું હેન્ડલ કરી શકતો હોય, આટલો બધો એનામાં પાવર હોય, તો આવનારા સમયમાં ભવિષ્યની અંદર આ કેન્દ્રમાં બેઠેલા વિપક્ષના નેતાઓને ક્યાંક ને ક્યાંક નડશે. એટલે જ આ કેન્દ્રમાં બેઠેલા વિપક્ષના નેતાઓ એને પાળેલા આ ગુજરાતના નેતાઓ પાસે હર્ષભાઈ સંઘવીનો વિરોધ કરાવે છે, હર્ષભાઈ સંઘવીને બદનામ કરવા માટેનો પ્રયાસ કરાવડાવે છે. કારણ કે જો આ માણસ આગળ વધી જશે તો આવનારા સમયમાં, આવનારા ભવિષ્યમાં વિપક્ષના નેતાઓને મુશ્કેલી પડવાની છે, તેમના કામમાં જ રોડા નાખવાના છે. અને હર્ષભાઈ સંઘવી આ વિપક્ષના નેતાઓને સીધા દૂર કરવાનું ખૂબ સારી રીતે જાણે છે. આ બધી ખબર વિપક્ષના નેતાઓનું છે, એટલે તો હર્ષભાઈ સંઘવીનો વિરોધ થાય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી હર હંમેશા જેમનામાં નેતૃત્વ કરવાની ક્ષમતા હોય, જેનામાં પ્રતિભા હોય, જે લોકો સારી રીતે આવી ઘટનાઓને હેન્ડલ કરી શકતા હોય, મેનેજ કરી શકતા હોય, એવા નેતૃત્વ કરનારા લોકોને ભારતીય જનતા પાર્ટી હર હંમેશા આગળ લેવલ ઉપર લઈ જાય છે. અને આ જ ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે. એના જ કારણે ભારતીય જનતા પાર્ટીની અંદર આટલા બધા લોકો, આટલા બધા નેતાઓ યોગ્ય રીતે યોગ્ય દિશાથી કામ કરી રહ્યા છે. અને હર્ષભાઈ સંઘવી જે રીતે રોકેટ ગતિએ યોગીજીની જેમ કામ કરીને આગળ વધી રહ્યા છે, એના કારણે ઘણા આ વિપક્ષના લોકોને પેટમાં દુખી રહ્યું છે. કારણ કે એમને ખબર છે કે આપણો કાળ ગુજરાતની અંદર તૈયાર થઈ રહ્યો છે અને આવનારા સમયમાં આ કાળ આપણા ઉપર ત્રાટકવાનો છે. બસ આ જ કારણે આ લોકો હર્ષભાઈ સંઘવીનો વિરોધ કરે છે. અને હું ગુજરાતની જનતાને, ગુજરાતના યુવાનોને ખાસ વિનંતી કરું છું કે જે રીતે આ ગુજરાત પોલીસે આવું સારું કામ કરવાની શરૂઆત ગુજરાતમાં કરી છે, તો આપણે સૌ સાથે મળીને ગુજરાત પોલીસને સમર્થન કરીએ. તેનું ઓપરેશન જે લંગડા જે ચાલુ કર્યું છે એમનો આપણે ક્યારેય વિરોધ કરવો ના જોઈએ અને એમને સમર્થન આપવું જોઈએ. હું ફરી એકવાર આપણી આ ગુજરાત પોલીસને વંદન કરું છું, તેમને અભિનંદન આપું છું અને સાથોસાથ આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ હું વંદન કરું છું અને અભિનંદન આપું છું. અને ગુજરાતની જનતાને હું ખાસ અપીલ કરવા માંગુ છું કે આપણે પણ ગુજરાત પોલીસને અભિનંદન આપીએ અને ઓપરેશન લંગડાનું સમર્થન કરીએ.